ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના સોખડા જીઆઈડીસીની ગ્રીન લાઈફ કંપનીમાં અમદાવાદ એટીએસે રેડ કરી. રેડ એટીએસની ટીમ ગઈકાલે ચાલીસ જેટલા અધિકારીઓ સાથે રેડ કરી મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એકસો સાત કિલો ઊંઘની દવા બનાવવા વપરાતો પાવડર સો કરોડની કિંમતનો એટીએસે ઝડપ્યો છે. ગ્રીન લાઈફ કંપની અંગે પોલ્યુશન વિભાગ અને આણંદ ડ્રગ્સ વિભાગની નબળી કામગીરી સામે આવી છે. રાજ્ય સરકાર જ્યારે ફાર્માસ્યુટિકલ કંપનીને પરવાનગી દવા બનાવવા માટે આપે છે ત્યારે અને ત્યારબાદ સ્થાનિક ડ્રગ એજન્સીએ સતત ઇન્સ્પેક્શન કરવું પડે છે, પરંતુ તે નિયમોનું પાલન કરે છે કે કેમના સવાલ ઉઠવા પામી રહ્યા છે. હાલ તો એટીએસે આ સમગ્ર કાંડમાં છ આરોપી, એકસો સાત કિલો પ્રતિબંધિત ડ્રગ્સ સાથે કાયદેસરની કાર્યવાહી આરંભી છે. ખંભાતના સોખડા જીઆઈડીસીની ફેક્ટરીમાંથી સો કરોડ ઉપરાંતનું ડ્રગ્સ પકડાતા ચકચાર. ચાર દાયકા પૂર્વે ખંભાતને કાયાકલ્પ માટે કલ્પસર યોજના જાહેર થઈ હતી, પરંતુ ભ્રષ્ટાચારની ગંગોત્રી બાદ યોજના અભરાઈએ ચડતા હવે ખંભાત તાલુકા વિસ્તાર કેમિકલ માફિયાઓ તથા ડ્રગ્સના કારોબારથી સજ્જ બન્યું ના સવાલ ઉઠવા પામી રહ્યા છે. નવાબી નગરી ખંભાતની પતંગ, અકીક, હલવાસન, સૂતરફેણીના વ્યવસાયથી આગવી ઓળખ બન્યા બાદ છ દાયકા પૂર્વે રાજ્યનો પ્રથમ થર્મલ પ્લાન્ટ ઊભો થયો હતો, જે બાદ ચાર ચાર દાયકા પૂર્વે રાજ્ય સરકાર દ્વારા ખંભાતને કાયાકલ્પ સાથે સૌરાષ્ટ્ર વિસ્તારમાં પાણી પહોંચે તેવા આશયથી કલ્પસર યોજના મંજૂર કરવામાં આવી હતી. પરંતુ ગતરોજ અમદાવાદના એટીએસ દ્વારા સોખડા જીઆઈડીસીની ફેક્ટરીમાં નશીલી દવા બનાવવામાં ડ્રગ્સના ઉપયોગ થતાની બાતમીના આધારે દરોડો પાડતા સો કરોડ ઉપરાંતનું ડ્રગ્સ ઝડપાતા કલ્પસર યોજનામાં ભ્રષ્ટાચારની ગંગોત્રી બની યોજના અભરાઈએ ચડ્યા બાદ હવે ખંભાત વિસ્તાર કેમિકલ માફિયાઓ તથા ડ્રગ્સનું કેન્દ્ર બિંદુ બન્યાના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. આટલી વિશાળ માત્રામાં ડ્રગ્સ મળી આવતું હોય સ્થાનિક ડ્રગ્સ વિભાગ પર થયા અંગુલી નિર્દેશ. ગત રોજ ખંભાતના સોખડા જીઆઈડીસીમાં આવેલ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ ખાતે અમદાવાદની એટીએસની ટીમ દ્વારા દરોડો પાડી સો કરોડ ઉપરાંતની રકમની ડ્રગ્સ પાવડર ઝડપી પાડતા સ્થાનિક ડ્રગ્સ વિભાગની પણ નીતિ રીતિ પર અંગુલી નિર્દેશ થવા પામ્યાનું જાણવા મળ્યું છે. જો કે ખંભાત તાલુકા વિસ્તારમાં કેમિકલ ઉત્પાદન હોય, હવે નશીલી દવાના ઉત્પાદન થતા હોય, જ્યારે વિગત સપાટી પર આવે ત્યારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ હોય કે હવે ડ્રગ્સ વિભાગ હાથ ખંખેરતા હોવાની ચર્ચા જોવા મળી રહી છે.
એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. આની સંપૂર્ણ માહિતીઓ, ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આ બી અલ્પ્રાઝોલમ જે છે, અહીંયા બી જે લાઇસન્સ્ડ જે કામ આપેલું હતું એને જેટલું પ્રોડક્શન કરવા આપ્યું છે એનાથી વધારે ઇલીગલ પ્રોડક્શન કરીને જે કંઈ પ્રયાસ ચાલી રહ્યો હતો તેને જ રોકવામાં આવ્યું છે અને આ બાબતે જે કંઈ વિભાગો છે એની જોડે સંકલન કરીને આ બાબતની જાણકારી આપશ્રીને આપવામાં આવશે.
જી, હું માર્ગી પટેલ, અ, અ, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, આણંદ. અ, સામાન્ય રીતે કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ જે ઇન્ડસ્ટ્રી આવતી હોય, એ ઇન્ડસ્ટ્રીને પર્યાવરણના કાયદા અંતર્ગત જે પણ કોઈ પરવાનગી લેવાની થતી હોય, એના પાલનની અને એ પરવાનગી બાબતની જે પણ કોઈ અ, કામગીરી હોય એની જવાબદારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની હોય છે. અ, જી, અ, અમને અ, કાર્યવાહી ઓલરેડી અમે હાથ ધરી રહ્યા છીએ. અમને જે તે વિભાગ દ્વારા જે પણ કોઈ દરોડા પાડવામાં આવ્યા છે એ અંતર્ગત અમે માહિતી મેળવી અને પર્યાવરણ રૂલ અંતર્ગત જે પણ કોઈ અ, એની આગળની કાર્યવાહી કરવાની થતી હશે એની કાર્યવાહી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।